હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ રાજભોગ શ્રીખંડની રેસીપી.
તો ઘરે દહીં જમાવીને એકદમ સરસ બજાર જેવો જ ક્રીમી અને સ્મૂથ શ્રીખંડ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રાજભોગ શ્રીખંડ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં રાજભોગ શ્રીખંડ બનાવવા માટે આપણે દૂધમાંથી દહીંને જમાવવાનું છે. તો તેના માટે પેનમાં એક લીટર ફૂલ ફેટ ક્રીમ દૂધ એડ કરી દઈએ અને દૂધમાં એક ઉભરો આવવા દઈએ. શ્રીખંડ બનાવવા માટે દૂધને જમાવવા માટે આપણે ફૂલ ફેટ દૂધનો જ ઉપયોગ કરવો, જેથી શ્રીખંડ એકદમ સરસ ક્રીમી બને. તો દૂધમાં ઉભરો આવી ગયો છે. હવે ગેસને મીડિયમ ટુ લો કરી દઈશું અને દૂધને ચારથી પાંચ મિનિટ સુધી આ રીતે હલાવતા રહીને ઉકાળી લઈશું. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધ ઉકળીને થોડુંક ઘટ થઈ ગયું છે. હવે ગેસને બંધ કરી દઈશું અને દૂધને આ રીતે હલાવતા રહીને પંખા નીચે ઠંડુ કરી લઈશું. તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધ થોડુંક ઠંડુ થઈ ગયું છે અને આ રીતે દૂધમાં આંગળી બોળતા આંગળીએ દજાતું નથી, એટલે કે દૂધ થોડુંક ઠંડુ થઈ ગયું છે. આપણે દૂધને એકદમ ઠંડુ નથી કરી દેવાનું. હવે દહીં મેળવવા માટે અહીં મેં એક ડબ્બો લીધો છે. તો હવે ડબ્બામાં દૂધને એડ કરી દઈશું. હવે દૂધને જમાવવા માટે અહીં મેં એક ચમચી દહીં લીધું છે. એક લીટર દૂધને જમાવવા માટે એક ચમચી દહીંનું માપ પરફેક્ટ છે. હવે તેમાં એક ચમચો દૂધ એડ કરીને દૂધને દહીંમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં દહીંનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તેને દૂધમાં એડ કરીને હળવે હાથે મિક્સ કરી લઈએ અને ડબ્બાનું ઢાંકણ બંધ કરીને છથી સાત કલાક રહેવા દઈએ. છથી સાત કલાકમાં ઉનાળો હોવાથી દહીં એકદમ સરસ જામી જશે.
તો લગભગ
તો લગભગ છથી સાત કલાક જેવું થઈ ગયું છે અને દહીં એકદમ સરસ જામી ગયું છે અને તે આ રીતનું એકદમ સરસ ક્રીમી અને મલાઈદાર બન્યું છે અને ચમચીથી જોતાં એકદમ સરસ બજાર જેવું જ ઘટ દહીં જામી ગયું છે. તો હવે શ્રીખંડ બનાવવા માટે અહીં મેં એક બાઉલ લીધો છે અને તેની ઉપર ચાળણી મૂકીને પાતળું કપડું મૂકી દઈએ અને તૈયાર થયેલા દહીંને કપડામાં એડ કરી દઈએ અને દહીં એડ કર્યા પછી કપડાને ચારે બાજુથી ભેગું કરીને પાણી નિતારી લઈએ અને પછી આ રીતે ગાંઠ વાળી દઈએ. શ્રીખંડ બનાવવા માટે આપણે દહીંમાંથી બધા જ પાણીના ભાગને કાઢવાનો છે, એટલે તેના ઉપર આ રીતે કોઈપણ વજનવાળું વાસણ મૂકી દઈએ, જેથી દહીંમાંથી બધું જ પાણી નીકળી જાય. તો હવે ચાળણી અને વજન સહિત દહીંને ફ્રીજમાં પાંચથી છ કલાક માટે રાખી લઈએ, જેથી તેમાંથી બધું જ પાણી નીતરી જાય. દહીંમાંથી પાણી કાઢવા માટે જો આપણે દહીંને બહાર રાખશું તો દહીં ખાટું થઈ જશે.
તો હવે દહીંમાંથી પાણી નીકળે છે ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં વન ફોર ટીસ્પૂન જેટલા કેસરના તાર એડ કરી દઈએ. બીજા બાઉલમાં ત્રણ મોટી ચમચી જેટલી બદામ અને ત્રીજા બાઉલમાં બે મોટી ચમચી જેટલા પિસ્તા એડ કરી દઈએ. હવે અહીં મેં થોડુંક ગરમ દૂધ લીધું છે, તેને કેસરમાં એડ કરીને કેસરને પલાળી દઈએ અને બદામ તથા પિસ્તામાં થોડુંક ગરમ પાણી એડ કરીને તેને પણ એક કલાક પલાળી દઈએ. તો લગભગ એક કલાક જેવું થઈ ગયું છે અને કેસર દૂધમાં એકદમ સરસ પલળી ગયું છે અને બદામ તથા પિસ્તા પણ એકદમ સારી રીતે પલળી ગયા છે. અને તમે જોઈ શકો છો કે બદામના ફોતરા આ રીતે આસાનીથી નીકળી જાય છે અને પિસ્તાના ફોતરા પણ એકદમ આસાનીથી નીકળી જાય છે. હવે આ જ રીતે બધી જ બદામ અને પિસ્તાના ફોતરા કાઢી લઈએ અને તેના નાના ટુકડા કરી લઈએ. તો અહીં મેં બદામ અને પિસ્તાના ફોતરા કાઢીને તેના નાના ટુકડા કરી લીધા છે. હવે અહીં મેં ત્રણ મોટી ચમચી જેટલા કાજુના પણ નાના ટુકડા કરી લીધા છે, તેને એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. રાજભોગ શ્રીખંડમાં ડ્રાયફ્રૂટનું પ્રમાણ થોડુંક વધારે હોય છે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો લગભગ છથી સાત કલાક જેવું થઈ ગયું છે અને દહીંને ફ્રીજમાંથી બહાર કાઢી લીધું છે. હવે દહીં ઉપરથી વજન લઈ લઈએ અને દહીંને ખોલીને જોઈ લઈએ. તો દહીંમાંથી બધું જ પાણી નીતરી જઈને દહીંનો એકદમ સરસ મસ્કો તૈયાર થઈ ગયો છે. હવે તૈયાર થયેલા દહીંના મસ્કાને એક બાઉલમાં લઈ લઈએ. હવે શ્રીખંડને ક્રીમી બનાવવા માટે દહીંના મસ્કાને હાથેથી પાંચથી છ મિનિટ સુધી આ રીતે ફેટી લઈએ. મસ્કાને આ રીતે ફેટવાથી શ્રીખંડ એકદમ સરસ ક્રીમી બને છે. તો લગભગ પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે મસ્કો એકદમ સરસ ક્રીમી થઈ ગયો છે. હવે શ્રીખંડને એકદમ મલાઈદાર બનાવવા માટે અહીં મેં બે ચમચી ઘરની મલાઈ લીધી છે અને તેમાં બે ચમચી આરાલોટ એડ કરીને મિક્સ કરી લઈએ. જો શ્રીખંડને ઉપવાસ સિવાય ખાવો હોય તો આરાલોટની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો. હવે મલાઈને દહીંના મસ્કામાં એડ કરી દઈએ, સાથે વન ફોર કપ જેટલી દળેલી ખાંડ એડ કરીને મિક્સ કરી દઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને એકદમ સરસ ક્રીમી શ્રીખંડ તૈયાર થયો છે અને આ રીતે ચમચીથી ઊંધો કરતાં શ્રીખંડ નીચે પડતો નથી. હવે અહીં મેં એક બાઉલની ઉપર ચાળણી રાખી છે, તેમાં તૈયાર થયેલો શ્રીખંડ એડ કરીને શ્રીખંડને ચાળણીમાં ગાળી લઈએ, જેથી શ્રીખંડ એકદમ સરસ સ્મૂથ થઈ જાય. તો બધો જ શ્રીખંડ એકદમ સરસ ઘડાઈ ગયો છે. હવે આ શ્રીખંડમાં તમે કોઈપણ ફ્લેવર ઉમેરીને તે ફ્લેવરનો શ્રીખંડ બનાવી શકો છો.
આપણે અહીં રાજભોગ શ્રીખંડ બનાવીએ છીએ, તો તેમાં ચોપ કરેલા ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ અને થોડાક ડ્રાયફ્રૂટ આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. સાથે અડધી ચમચી એલાયચી પાવડર અને દૂધમાં પલાળેલું કેસર એડ કરીને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈને રાજભોગ શ્રીખંડ બની ગયો છે. હવે શ્રીખંડને ઠંડો કરવા માટે એક કલાક ફ્રીજમાં રાખી દઈએ. તો લગભગ એક કલાક જેવું થઈ ગયું છે અને શ્રીખંડ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે તૈયાર થયેલા શ્રીખંડને એક બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી થોડાક ડ્રાયફ્રૂટ એડ કરીને ગાર્નિશિંગ કરીશું. તો ઘરે દહીં જમાવીને એકદમ સરસ બજાર જેવો જ ક્રીમી અને સ્મૂથ શ્રીખંડ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.